તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હાર્દિકનું સપનું થયું સાકાર, ચેમ્પિયન બન્યા બાદ પંડ્યાને યાદ આવ્યું બાળપણ. જી હા મિત્રો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં હાર્દિક ભારત માટે સાબિત થયો ટ્રમ્પ કાર્ડ. જી હા મિત્રો, આ ટુર્નામેન્ટમાં હાર્દિક બોલ અને બેટ વડે કર્યું શાનદાર પ્રદર્શન. હાર્દિક પંડ્યાએ સોશિયલ મીડિયા પર શેર કર્યો ઇમોશન. જી હા મિત્રો, સપના સાકાર થવા ચોક્કસ સમય લાગે છે, પરંતુ તમારો ઈરાદો સાચો હશે તો એક દિવસ તમે તમારી મંજિલ ચોક્કસ હાંસલ કરી શકો છો. આવું કંઈક ટીમ ઇન્ડિયાના સ્ટાર બોલર અને ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા સાથે જોવા મળ્યું છે. તેમણે લાંબા સમય સુધી ટ્રોલર્સના નિશાન હોવા છતાં પણ હિંમત હારી નહીં અને ફાઇનલ મેચમાં સાઉથ આફ્રિકા સામે શાનદાર બોલિંગ કરીને પોતાની ક્ષમતા સાબિત થઈ હતી. ફાઇનલ મેચમાં ભારતે સાઉથ આફ્રિકાને સાત રનથી હરાવ્યું અને સત્તર વર્ષ પછી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ખિતાબ જીત્યો છે. ભારત વર્લ્ડ ચેમ્પિયન બનતા સાથે જ હાર્દિક પંડ્યા, રોહિત શર્મા અને વિરાટ કોહલી સહિત દરેક લોકો ભાવુક થયા હતા. હાર્દિકે ઇમોશનલ વીડિયો શેર કર્યો. જી હા મિત્રો, આ આંસુ ખુશીના હતા, કારણ કે લાંબી રાહ જોયા બાદ ટીમ ઇન્ડિયાએ આ ટ્રોફી જીતી છે. માત્ર મેદાન પર જ નહીં, પરંતુ હાર્દિક પંડ્યાએ પોતાના સોશિયલ મીડિયા પર એકાઉન્ટ પર એક ઇમોશનલ વીડિયો શેર કર્યો છે. જી હા મિત્રો, વાસ્તવમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ટીમ ઇન્ડિયાને જીત બાદ હાર્દિક પંડ્યાએ પર એક વીડિયો શેર કર્યો છે, જેમાં બાળપણને હાર્દિકે કહી રહી છે કે અમે બંને ભાઈ બરોડા અને ભારત માટે રમી અને અમારું સપનું છે. આ વીડિયો પંડ્યાને કેપ્શનમાં લખ્યું છે કે બરોડાનો એક છોકરો છે જે પોતાનું સપનું જીવી રહ્યો છે અને તેના રસ્તામાં કંઈક આવ્યું તેને માટે આભારી છે. આનાથી વધુ કંઈ માગી શકાય નહીં. મારા માટે હંમેશા દેશ માટે રમવું એ સૌથી મોટી સન્માનની વાત છે. હાર્દિક પંડ્યાએ ભારતના માટે ટ્રમ્પ કાર્ડ છે. જી હા મિત્રો, હાર્દિક પંડ્યાએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બે હજાર ચોવીસમાં ફાઇનલમાં આ સાબિત કર્યું, કારણ કે તેને જરૂરિયાત સમયે ટીમ ઇન્ડિયા માટે ટ્રમ્પ કાર્ડ બની જાય છે. સાઉથ આફ્રિકા સામે હાર્દિક પંડ્યાએ શાનદાર બોલિંગ કરી અને હેનરી ક્લાસેનને પહેલા બોલે આઉટ કર્યો. આ પછી તેણે છેલ્લી ઓવરમાં બે વિકેટ લઈને ભારતને આ જીત બતાવી. હાર્દિક છેલ્લી ઓવરમાં પહેલા બોલ પર ડેવિડ મિલરને સૂર્યા સાથે કેચ આઉટ કરાવ્યો. આ ઓવરમાં પાંચ બોલ પર પંડ્યાએ રબાડાને આઉટ કર્યો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.